સુપ્રીમ કોર્ટે ઉત્તર પ્રદેશમાં કાવડ યાત્રાના રૂટ પર દુકાનદારોને તેમની ઓળખ જાહેર કરવાના સરકારી આદેશ પર વચગાળાનો સ્ટે મુકાયો છે. તો કોર્ટે સોમવારે કહ્યું હતું કે દુકાનદારોએ તેમની ઓળખ જાહેર કરવાની જરૂર નથી. કોર્ટે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને ઉત્તરાખંડની સરકારોને નોટિસ પાઠવીને શુક્રવાર સુધીમાં જવાબ આપવા જણાવ્યું છે. તો આગામી સુનાવણી છવ્વીસ જુલાઈએ થશે. મહત્વનું છે કે ઉત્તર પ્રદેશ સરકારે કાવડ યાત્રાના રૂટ પર દુકાન માલિકોના નામ લખવાનો આદેશ આપ્યો છે. તો Association for Protection of Civil Rights નામના એનજીઓએ ગત વીસ જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટમાં આ વિરુદ્ધ અરજી દાખલ કરી હતી. તો અરજીકર્તાના વકીલ અભિષેક મનુ સિંઘવીએ લઘુમતીઓને તેમની ઓળખને કારણે આર્થિક બહિષ્કાર કરવામાં આવી રહ્યો હોવાનું કહેવામાં આવ્યું હતું. જેથી સુપ્રીમ કોર્ટ દ્વારા હવે કાવડ યાત્રાના રૂટ પર દુકાનદારોને નામ ઓળખ લખવાની જરૂર ન હોવાનું કહેવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.